Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાંથી 14થી વધુ પગપાળા સંઘોનું માતાજીની માંડવીઓ સાથે જય અંબેના નાદ વચ્ચે અંબાજી તરફ પ્રયાણ. શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના ત્રિવેણી સંગમ સમા આ રસુરી જગત જનનીના ધામમાં પૂનમના મિની મહાકુંભ મેળાનો વિધિવત રીતે પ્રારંભ થયો છે. 7 દિવસીય આ મેળામાં ગુજરાત જ નહીં, દેશભરના વિવિધ પ્રાંતમાંથી લાખો શ્રદ્ધાળુઓ અને પદયાત્રીઓ જગદંબાના ચરણ પખાળવા અને નવરાત્રિમાં મુજ ગામ મારે આંગણે પધારવાનું મૈયાને આમંત્રણ આપવા કઠિન યાત્રામાં જોડાયા છે. ત્યારે ભાદરવા સુદ દશમની રાત્રિ પાટણ જિલ્લા અને શહેરમાંથી 14થી વધુ સંઘોએ મા જગદંબાના જયકાર સાથે હજારોની સંખ્યામાં માતાજીના રથ સાથે અંબાજી તરફ પ્રયાણ કર્યું હતું. શહેરના બગવાડા ખાતે અંબાજી જતા પદયાત્રીઓને પ્રસ્થાન કરાવવા મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. મંગળવારે રાત્રે પાટણ શહેરમાંથી ઝીણીપોળ યુથ ક્લબનો જય અંબે પગપાળા સંઘ આયા વર્ષે 28મા વર્ષે 100 જેટલા પદયાત્રિકો સાથે માતાજીના રથને લઈને નીકળ્યા હતા. ગુર્જરવાડા યુથ ક્લબ, નાગર લીંબડી યુવક મંડળ, બીએસપી યુવક મંડળ, બત્તીવાડા હરસિદ્ધ પગપાળા સંઘ, શાહના પાડાનું મણિભદ્ર યુવક મંડળ, રાજપુર યુવક મંડળ, દ્વારકેશ યુવક મંડળ, બળિયાપાડા કસારવાડા યુવક મંડળ, અનાવાડા પાટીદાર યુથ ક્લબ, લોટેશ્વર યુવક મંડળ 14થી વધુ સંઘો સાથે વિવિધ મંડળોએ માતાજીની માંડવીઓ અને ધજા સાથે બોલ માળી અંબે જય જય અંબેના નાદ સાથે પોતપોતાના મહોલ્લા ખાતેથી વાજતે ગાજતે નીકળી બગવાડા દરવાજા ખાતે આવ્યા હતા. તમામ સંઘો બગવાડા ચોકમાં એકઠા થતાં ધાર્મિક મેળાવડો જામ્યો હતો અને ભક્તોએ મા જગદંબાનો જય જયકાર કરી અંબાજીના માર્ગો તરફ પ્રયાણ કર્યું હતું. સંઘોને વળાવવા માટે મોટી સંખ્યામાં લોકો માતાજીની માંડવી સાથે બગવાડા સુધી આવતા વાતાવરણ ભક્તિમય બન્યું હતું અને બગવાડા ચોકમાં બોલ માળી અંબે જય જય અંબેનો નાદ ગુંજ્યો હતો. યશપાલ સ્વામી, પાટણ.